જય માતાજી, જય માતાજી, જય માતાજી. બઢિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે મસ્ત મજાનો બપોરના વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બપોરના કેટલા વાગી ગયા ખબર છે? તો હું તમને બતાડી જાઉં. સમય થઈ ગયો છે બપોરના 12માં 10 મિનિટની વાર રહી. અને અત્યારે આજે નોકરી ગયો હતો, તો કાલે નોકરી ગયો હતો, તો આજે છૂટો થઈ ગયો છે. અને અત્યારે બપોરે નાઈને કમ્પ્લીટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે સાંડલો મસ્ત મજાનો કરી લીધો છે. અને મમ્મી અત્યારે છે ને મારા બિલેશ્વરવાળા માસીનો ફોન ચાલુ છે, તે જો એ વાત કરે અને શાક છે ને બનાવે, શાક બનાવે. તો અત્યારે મારે જમવાનું છે તો જમી લઉં, કેમ કે સવારનો નાસ્તો નથી કર્યો અને અત્યારે બપોરનું જમવાનું થઈ જાય. તો કૂતરાના રોટલા લઈ લીધા છે. અને અત્યારે પહેલાં તો તમે દુકાને, કેમ કે 12:30 થઈ ગયા છે, પપ્પાને જવાનું છે જમવા. અને પપ્પા વિના મિત્ર પખે છે ને, કાલે હું નહોતો ને તો ખાટલો ભરાવી લીધો. જો મસ્ત મજાનો આપણો કલર લગાવતા હતા એ ભરી લીધો. અને હવે છે ને જઈએ દુકાને. ત્રણેય ભાંડલા મોબાઈલ કઈ રીતે જોઈ જાઓ. અને જો આપણો કાયડો કૂતરો અહીં સાહિલભાઈના ઘરમાં બેઠો. અને આ જરીક પગમાં છે ને સારું થઈ ગયું છે, જરીક ખોજો ઉતરી ગયો. જોઉં તમે, જે એક દી પ્રમ દિવસે હતો ને એનાથી આજ ઓછો છે, થોડોક છે પણ ઓછો છે. અને જો આ મોબાઈલમાં ત્રણેય, હવે એની મમ્મી છે ને એને ખેતર જઈને કે હવે આ મોબાઈલનો જ મેં તમને કીધું ને કે ટીવી નથી એટલે મોબાઈલમાં જ પીડ્યા. સાહિલ પખે કેનો મોબાઈલ છે? સાહિલ? ઓહો, પરેશનો મોબાઈલ ઉપાડી લીધો સાહિલ. હાલ તો હાલો, હું હવે કાકા ત્યાંથી રોટલા લઈને પછી નીકળ્યું દુકાને. અને કાકા હવે અહીંયા નવો ખાટલો લઈને ભરી લીધો. પપ્પાને છે ને જો સાઈડમાં હેઠુંનો માલ આવી ગયો ને ઘેર લઈને જાય. ભાઈ દુકાને બેઠો અને હું ને શિવમ બાપુ નીકળીએ માતાજીના મંદિરે. અને જો આ રીતે છે કંઈક અમારા ઝાપાનો વ્યૂ કે નહીં બાપુ?
ખબર નહીં,
ખબર નહીં, બાપુને ખબર નથી. હાલો હવે નીકળીએ. અમારે છે ને હા ભાઈ દુકાનો દુકાનો હવે છે ને એક કૂતરા રાખે છે થઈ જાવ અટાણ. જો અહીંયા એક કૂતરો રખોલું કરે અને મારો કૂતરો છે એ અંદર દુકાનની અંદર બેઠો. આ રીતે અમારે કૂતરાને રાખવા પડે, એટલે હું કોઈ નવીન આવે તો ખબર પડી જાય ને. માતાજીના મંદિરે આવી ગયા અને છે ને ફ્લોરિંગ એક જાડીમાં બાંધ્યું છે, તો પછી તડકો લાગી ગયો ને એ ભાગી આવ્યા. અને આ જો આ બે મસ્તી મસ્તી કરે અત્યારે. અને આ બાકી છે ને ત્યાં શિવમ બાપુ જાય છે, હિસકતા હિસકતા જાય તો બાધે બે ત્રણેય મસ્તી મસ્તી કરે.
આ રીતે છે. અને અમે છે ને આગળ તમને માતાજીના દર્શન આજ સાંજે કરાવી હવે, કેમ કે આજ કામ કરીશું પણ હવે કયા કામ કરવા જાય નહીં, તમારે બન્યા રહીજો બ્લોગમાં. અને જો આ મસ્તી સીડ્યા, હવે કામ કરવું પડશે ને અત્યારે તડકો બહુ છે અને જાળી બાંધવામાં એક જણાને હજી થોડીક જરૂર છે, તો એ આગળ નવઘણ આવી જાય પછી કામ ચાલુ કરીશું. તાલાગણ સુધી બન્યા રહીજો બ્લોગમાં. અને છે ને બાપુ જો એક વસ્તુ કરે એ હું એ જોજો, જો કેમ બાપુ હવે ટાટિયો ભાંગવાનો થયો લાગે. જોવ તો ખરી આ નાના છોકરા વધી ગયા અહીં મંદિરે. આ વડવા હિસકા છે છતાંય આને વડવાયું હિસકવું, જોવ તો ખરી. આ વડવાયું છે ને હમણાં હાથું માઠું આવે ને તે કાપી નાખવ્યું હમણાં. જોવો તમે આ એકઈને આ હિસકવા જ નથી દેવા. પછી કામ કામ જાજુ છે મિત્રો, માતાજીના મંદિરે જાજુ કામ. વાગી ગયા છે અને હવે છે ને નવઘણ આવી ગયો છે, તો હવે છે ને અમે કામ ચાલુ કરી દઈએ. ને આ તો જો આ બે મિત્રો 5 મિનિટ વિડીયો એડિટિંગ કરતો ને, 5 મિનિટ નહીં અડધી કલાક વિડીયો એડિટિંગ કરતો હતો ને હાવ માથું કવરાવી દીધું. એમ છે કે આ બેયને મારી લઉં. જો આ બેયને જોતા ક્યાંય જરવાતા જ નહીં છે. બાકી જો આ ફ્લોરિંગ પડ્યું ને ત્યાંથી આજે કામ ચાલુ કર્યું છે. તો જો ઓલા આગળ આગળ કામ ચાલુ છે એ ત્રણેયનું, રાજુ, જિજ્ઞેશ ને શિવમ બાપુ. તો હવે અમે પણ કામ ચાલુ જ રાખીએ અને સિનેમેટિક શોટનો એન્જોય કરો, કેમ કે કામ બહુ છે અને મારી કામ બહુ છે એમ. 6:20 થઈ ગઈ. અને મિત્રો છે ને રાજુ એના પપ્પા વરખતા હતા ને તે પાણી અમને દઈને દુકાને વહી ગયો. એક ફેરી છે ને જીગલો ભરી આવ્યો હતો. તો હવે જો નવઘણ પાણી પીએ. અને અમારા મિત્ર હીરાભાઈ છે ને હામળાથી આવ્યા, જો એની અહીં ગાડી પડી, હીરાભાઈને લઈ લીધા. અને આ તો બે આ હાવ નેવરીના થઈને બેઠા, તો આ બે બે ત્રણ ત્રણ જાળીઓ કાઢતા જાય ને એમાં પછી વાહે ખોડતા જાય. તો કામ હજી કન્ટિન્યુ છે ને અમે છે ને પાણી પી લઈએ, કેમ કે તરી બહુ લાગી. વયસમાં છે ને આગળ જિજ્ઞેશ ને શિવમ બાપુ ગયા હતા ને તે મંદિરેથી હાકર લેતા આવ્યો તો એ ખાધી હતી. તો બાકી તો કંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને જો અહીંયા આ રીતે ફ્લોરિંગ બાંધ્યું છે. તો રાજલો બે ભાઈ આવ્યા, જો એ હવે છે ને આ રીતે ઝારીયું કાઢતા જાય આગળ આગળ, પેલા બે વીટોળે ને ડિસ્કો કરે, ગીત ચાલુ છે તે શિવમ બાપુ ઝારીને બુરે. અને જો અત્યારે બાકી.
હવે ઘેર ભાગીએ, કેમ કે 8:10 થઈ ગઈ છે અને છે ને 5 હજી જાળી બાકી રહી ગઈ છે, એમાં ફ્લોરિંગ મારવાનું બાકી રહી ગયું, કેમ કે પછી બહુ મોડું થઈ જતું હતું. અને હવે અમારે ઘરે જવાનો સમય પણ થઈ ગયો. માતાજીની આરતી થઈ ગઈ તો તમને દર્શન પણ કરાવી દીધા આરતીના અને માતાજીના. તો બાકી તો જો આ સાવી નથી ને તોય અત્યારે ગાડી ઉપાડે, તમને એમ કે ખોટું બોલતો છે કમલેશ. તો જોઈ લો, આ સાવી મારા હાથમાં છે ને આ તો અહીં કંઈ નાખી ગયેલી નથી ને આ કીકુ માર્યા માર છે. આ મારી ગાડી પતાવી દે આ બે, જોઈએ આ બે. આ કંઈક કંઈક તો મને એમ થાય કે આ બે એસ પણ નથી છે કે એવું થઈ જાય એવું. હે, એવું છે. તો ચાલો હવે ઘેરે નીકળીએ. મસ્ત મજાની ભૂખ લાગી હવે બેને. શું લાગી? અત્યારે આવી ગયો છે ઘેરે અને ઘેરે ક્યાં આપણે નથી આવ્યો, કાકાની ત્યાં આવી ગયો છે ડાયરેક્ટ માતાજીના દર્શન કરીને મઢેથી. તો જો આ ત્રણેય છે ને હવે જો આ મોબાઈલ એકેયની હાથમાં નથી, તમે જોવ તો ખરી. આ બધાને આવ્યા ને તેનો પપ્પા છે ને પછી ડાયરેક્ટ LCD ઉપાડી આવ્યો. જોવો તમે LED, હાલો ને LED જોર્યું. આપણે પછી બહુ આવડે નહીં ને ઇંગ્લિશ. LED ઉપાડી આવ્યા ને હવે રેડી ને, હવે મજા આવી છે ને? તારક મહેતા જોહો કે કામ જોહો? આગળ હજી ચાલુ થાય સિરિયલ ને એવું હાલે. તો હવે હું જમી લઉં અને મોબાઈલમાં ચાર્જિંગ નથી. આપણે કામ કરતા હતા ત્યારે સિનેમેટિક શોટ હાલતો હતો ત્યારે છે ને મોબાઈલ બેટરી લો થઈ ગઈ હતી. પછી રાજુભાઈની દુકાને ચાર્જિંગ કરીને અત્યારે 10% છે તો ચાર્જિંગમાં મૂકી. તો બસ અત્યારે છે ને અમે બધા હવે જમી લીધું છે અને હવે હું છે ને માતાજીના મંદિરે કૂતરા માટે રોટલા લઈને નીકળું. કેમ કે મંદિરે હું ને શિવમ બાપુ એ બનાવે છે સુરમું અને હું છે ને મારું કામ કરીએ એવો 66 કેવી અને પાદળીનો રસ્તો છે ને મંદિરે જવાના આગળ ત્યાં 2-3 કૂતરા છે ને કાયમી હવે એને રોટલા નાખીએ. કેમ કે આ એક વાત તમને કહેતા ભૂલી ગયો, અહીંયા જો આ કૂતરા ભેગી એક અહીંયા કૂતરી હતી, તો આ 4 કૂતરા હતા ને તેમાંથી એક મરી ગયો છે. એ પાછી મોટી કૂતરી હતી એ મરી ગઈ છે, એના કંઈ દુઃખે નહોતું. અને બાપુને તે દિવસે નિવત કરવા આવ્યા હતા ને તે દિવસે શુક્રવારના દિવસે તે દી મરી ગઈ હતી. અને ત્યારે હું નોકરી ઉપર હતો એટલા માટે હું તમને બતાડી નહોતો શક્યો અને તે દી વ્લોગ પણ નહોતો બનાવ્યો, કેમ કે નોકરી ઉપર હોય એટલે પછી ક્યાંય જવાય નહીં એટલા માટે. તો એ બાપુએ મને કીધું હતું ને બાપુએ પછી અહીં મંદિરે છે ને અહીં બહારની સાઈડ છે ને ત્યાં ખાડો કરી અને દાટી દીધી હતી. બાપુ thank you, સમાધિ દઈ દીધી હતી, એટલો આભાર તમારો. અને બાપુ છે ને અટાણે જો કોકણ હું ફોન આગળ ઝીકળતો હતો વિડીયો કોલ ને હવે સુરમું બનાવે તો કૂતરા છે ને મસ્ત મજાના ભૂખ્યા થયા. અને જો લાલો અહીં બેઠો અને સોહમ અહીં છે ને આ કમલો છે, એવું બધું છે.
તો બાકી તો કંઈ નહીં મિત્રો, હવે આપણો આજનો વ્લોગ છે ને ત્યાં અહીં સુધી જ રાખીએ. તો મળીએ નવા વ્લોગમાં. તો આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાધર તે કરવી મારે દવાની.